કે આર્યું જે દેશી હે ને એ ખરી જાય.
ખરી જાય, બરાબર બરાબર, પાંદડી જરી જાય નહીં.
હમ હમ
અને કાશ્મીરી?
અને કાશ્મીરીના અંદર શું કે તમે દાળ વેણો, હોજી વેણો, બપોરે વેણો, તમારે કશું ગરા ના.
ઓકે.
તમે જોઈ લો, આ રહ્યું ને, ગમે તેવું તોડો તો કશું. અને દેશીના અંદર તમે આ રીતે અત્યારે આ ખીલેલું હોય ને, ખાલી આ રીતે કરો ને તરત ખુલી જાય. હમ
દરરોજ આની વીણી કરતા હોય તમે અત્યારે?
હા, રોજ વીણવાનું.
અત્યારે આમાંથી કેટલા ફૂલ ઉતરતા છે લગભગ? આ આ વીઘાનું વાવેતર હશે ને?
આ એક વીઘો.
કેટલા ફૂલ ઉતરતા હશે આમાં દરરોજના?
હાલમાં સાતથી આઠ કિલો ઉતરે દરરોજના. પણ જ્યારે આ હવે હાલ બહુ પડી ગયું, પોગર ઓછી છે, વધી જાય એટલે પછી તો વીસ વીસથી પચીસ કિલો રનિંગ ચાલુ થઈ જશે.
ઓછી છે. હમ નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે સારામાં સારી ખેતી કરે છે પાટણ જિલ્લામાં, અને આ વર્ષે તેમને આ ગુલાબની ખેતી કરી છે. તો આપણે આજની કૃષિ માહિતીમાં ગુલાબની ખેતી વિશે ચર્ચા કરીશું, તો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ ઠાકોર ધારસિંહ અમરસિંહ, ગામ રૂની, જિલ્લો પાટણ, ચાલો.
રૂની, અને જિલ્લો? તાલુકો પાટણ. ઓકે, તો તમે આ ગુલાબની ખેતી કેટલા વર્ષથી કરો છો?
અમે લગભગ બે હજાર દસથી કરીએ.
બે હજાર દસ, એટલે છેલ્લા ચૌદ પંદર વર્ષથી તમે ગુલાબની ખેતી કરો છો.
ચૌદ, હા. હમ
હવે કોઈ ખેડૂતને ગુલાબની ખેતી કરવું હોય તો એમાં દેશી બિયારણ, દેશી છોડ સારા કે કાશ્મીરી સારા?
હમ આમાં આમાં શું થાય ખબર? દેશીના અંદર શું થાય, રાત્રે બે થી ત્રણ વાગે વેણવું પડે, બરોબર? પહેલી તો એ દેશીના અંદર, કારણ કે દાડા ઉગતા ઉગતા વેણી નાખવું પડે.
ઓકે, એનું કારણ?
એના એવું કારણ હું ખબર કે આર્યું જે દેશી હે ને એ ખરી જાય.
ખરી જાય, બરાબર બરાબર, પાંદડી જરી જાય નહીં.
હમ હમ
અને કાશ્મીરી?
અને કાશ્મીરીના અંદર શું કે તમે દાળ વેણો, હોજી વેણો, બપોરે વેણો, તમારે કશું ગરા ના.
ઓકે,
તમે જોઈ લો, આ રહ્યું ને, ગમે તેવું તોડો તો કશું. અને દેશીના અંદર તમે આ રીતે અત્યારે આ ખીલેલું હોય ને, ખાલી આ રીતે કરો ને તરત ખુલી જાય.
ખુલી જાય.
હા, એટલે
એટલા માટે જે પણ ખેડૂતોને વાવવું હોય તો કાશ્મીરી.
હા, ધારો કે ભાવ ના હોય, બે દિવસે બે દિવસે વેણવું હોય તો વેણ.
ઓકે, એટલે દરેક ખેડૂત મિત્રોને એક ભલામણ કે કાશ્મીરી ગુલાબની ખેતી કરવી હોય તો તમે કરી શકો.
હા, કાશ્મીરી એનું કારણ કે કાશ્મીરી તમે દિવસે વેણો, ગમે આખા દિવસમાં ગમે ટાઈમે વેણી શકાય.
ઓકે,
અને કાશ દેશી રહ્યું ને એ સવારે વહેલા જ વેણું.
બરાબર.
હમ એટલે પેલું તો રાત્રે મજૂર મજૂરો ના આવે એ તકલીફ થાય, બરોબર?
ઓકે, મજૂરે પ્રશ્ન રહે. હા, બરાબર.
અને આમાં તકલીફ કોઈ તકલીફ જ નહીં, જે ચાર જણા આવે તો વેણી નાખે.
ઓકે, અને એક બીજી હું તમને વાત કરતો, ગુલાબની ખેતી કરવી હોય તો વાવેતર સમય કયો અનુકૂળ સારું આવે?
હમ વાવેતરમાં સાતમો ને આઠમો મહિનો.
સાતમો આઠમો, એટલે વરસાદની સિઝનમાં.
હા, પછી હા પછી તમે જાન્યુઆરીમાં વાવી શકો.
વરસાદની સિઝનમાં તમે ગમે ત્યારે ગુલાબનું વાવેતર કરી શકો. જાન્યુઆરીમાં વાવેતર કરી શકાય, બરાબર.
થઈ થઈ શકે.
તો આ લગભગ આપણા કેટલા અંતરે વાવ્યું હશે?
આ પાંચ બાય બે નો ગાળો કર્યો, પણ હવે હું હવેથી એમ કહું કે બે પાંચ બાય ત્રણ નો કરો તો ચાલે, કારણ કે આમ નજીક થઈ જશે.
હમ
હા, વિકાસ વધારે.
ઓકે, પાંચ બાય ત્રણ ત્રણ ફૂટના અંતરે તમે વાવેતર કરી શકો છો, બરાબર.
હા, હમ વાવી શકાય.
આપણે લગભગ પાંચ બાય ત્રણે વાવીએ તો એક વીઘામાં કેટલા છોડ આવે અંદાજિત?
પંદરસો સોળસો રૂપિયા,
પંદરસોથી સોળસો છોડ આવે. અને એક એક રોપાનો શું ભાવ હોય છે અંદાજિત?
સત્તરથી વીસ રૂપિયા સોળસો.
સત્તરથી વીસ રૂપિયાનો એક છોડનો ભાવ હોય છે, બરાબર.
હમ
હવે આપણે વાવેતર કર્યું ધારો કે સાતમા આઠમા મહિનામાં, તો કેટલા મહિનામાં પછી આનું ઉત્પાદન ચાલુ થાય?
જો માવજત સારી હોય ને ખેડૂતને તો એક મહિનામાં અંદર ચાલુ થઈ જાય.
હા, એક મહિનાની ચાલુ અંદર ચાલુ થઈ જાય,
હા, અને લગભગ એ કિલો બે કિલો તો એક મહિનામાં ચાલુ જ થઈ જાય એમ થઈ જાય.
કિલો બે કિલો ચાલુ જ થઈ જાય.
હા,
અને માર્કેટમાં આનું માર્કેટ કેવું રહે છે?
માર્કેટમાં શું હોય કે લગ્નગાળો હોય, પછી આ શું કહેવાય ગમે તે મંદિરોનું આ બધું નવરાત્રિ દિવાળી છે એ વખતે સારો ભાવ રહે, બરોબર.
ઓકે, હમ
આમાં થોડું શું થોડું ડીમ પડી જાય કારણ કે આગળથી માલ વધારે આવે ને એટલે થોડું
ઓકે. એટલે આમ એવરેજ ભાવ ગણીએ કે એવરેજ ભાવ કેટલો રહે?
એવરેજ એવરેજ ભાવ એંશી થી સોનો ભાવ રહે.
એંસીથી સો રૂપિયા એવરેજ આખા વર્ષનો ભાવ મળી રહે, બરાબર.
હા, આખા વર્ષનો. હા
પછી આમાં રોગ જીવાતના પ્રશ્નો રહે છે, ઈયળના પ્રશ્નો રહે છે, એના માટે તમે કોઈ પણ ઈયળનાશક દવા મારતા હશો કંટ્રોલ થઈ જતું હશે.
હા, ઈયળ પડે. હમ હા, કમ્પ્લીટ તરત બે દિવસમાં કમ્પ્લીટ થઈ જાય.
પછી આમાં એક thrips jivat આવે છે, thrips આવતી હશે, એના માટે ચૂસિયા પ્રકારની દવા મારવી પડતી હશે.
હા. હમ હમ
પછી આપણે ગુલાબની ખેતી કરતા હોય ને તો મોટાભાગના ખેડૂતો પ્રુનિંગ કરતા હોય, છટણી કરતા હોય, આપણે એવું કરો છો આમાં?
હમ હા, ના અમે શું બસ દવા જ ખાલી મારીએ, એ ઈયળની દવા મારીએ.
ઓકે, છટણી આપણે આમાં નથી કરતા, બરાબર.
હમ ના,
અને પાણી કેટલા દિવસે આપવું પડે આમાં?
પાણી હાલમાં તો શું હોય ગરમી વાતાવરણ છે ને એના કારણે અમે સાતથી આઠ દિવસે આપી દઈએ છીએ.
અને શિયાળામાં આપીએ તો વાંધો ના આવે, બરાબર.
આમ તો પંદર પંદર દિવસે આપીએ. હા. હમ
અને દરરોજ આની વીણી કરતા હોય તમે અત્યારે?
હા, રોજ વીણવાનું.
અત્યારે આમાંથી કેટલા ફૂલ ઉતરતા છે લગભગ? આ આ વીઘાનું વાવેતર હશે ને, કેટલા ફૂલ ઉતરતા હશે આમાં દરરોજના?
હા, એક વીઘો હાલમાં સાતથી આઠ કિલો ઉતરે દરરોજના. પણ જ્યારે આ હવે હાલ બહુ પડી ગયું, પોગર ઓછી છે, વધી જાય એટલે પછી તો વીસ વીસથી પચીસ કિલો રનિંગ ચાલુ થઈ જશે.
ઓછી છે. હમ રોજના વીસથી પચીસ કિલો આરામથી ઉતરે.
હા. હમ
તો દરેક કોઈ ખેડૂતને ગુલાબની ખેતી કરવી હોય તો કરાય કે ના કરાય?
હા, કરાય. આપણે તો સાચી સલાહ આપશું.
બરાબર. હા, ગુલાબની ખેતી કરાય. આ ચીલા દાડો તમે કપાસ એરંડા વાવો એના કરતા તમે એક વીઘો ગુલાબની ખેતી કરો તો સારું રહે.
હા.
પણ ગુલાબની ખેતીમાં જો માર્કેટ તમારા હાથમાં હોય તો તમે જાતે માર્કેટિંગ કરતા હોય તો તમને સારામાં સારા ભાવ મળી શકે, બરાબર.
હમ હા, વેચી વેચી શકે, સારા પૈસા મળે. હમ હમ
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ગુલાબની ખેતી. તમે આ જોઈ શકો છો, આ ગુલાબના છોડ છે. આ લગભગ કેટલા વર્ષ જૂના છે છોડ આપણા?
આ લગભગ છ વર્ષ થઈ ગયા,
છ વર્ષ જૂના છોડ છે, બરાબર.
છ થી સાત વર્ષ. હમ
હમ ગુલાબની ખેતીમાં એક રોગ આવતો હોય છે, ડાયબેક કહેવાય એને.
હમ
એટલે શું થાય, આ ડાળી સુકાઈ જાય જોઈએ, આના પ્રશ્નો વધારે રહેતા છે.
હા. હમ
તો તમે સમય સમયાંતરે આપણા જે ફૂગનાશક દવા આવે ને એનો છંટકાવ કરો ને તો આ પ્રશ્નો ઓછા રહે. આ સૌથી મોટો રોગ છે ગુલાબની ખેતીમાં, ડાયબેકનો રોગ કહેવાય આપણે.
હમ
સુકારો એક પ્રકારનો, ડાળી સુકાવા માંડે, તો ફૂગનાશક દવાનો છંટકાવ પંદર વીસ દિવસે કરો ને તો આ પ્રશ્ન ના રહે.
બરોબર. હમ ના.
તો એકંદરે વાત કરીએ તો ગુલાબની ખેતી ખેડૂતને પોસાય એવી છે અને સારામાં સારી ખેતી, એટલે સારામાં સારું ઉત્પાદન આપતી આ ખેતી છે.
હમ હા, સાતથી આઠ વર્ષ સુધી રહે.
અને સાતથી આઠ વર્ષ સુધી તમારે સાતથી આઠ વર્ષ સુધી તમે આરામથી કમાણી કરી શકો.
હમ કરી શકો.
એક આ વાત કરીએ તો એક દુધાળી ભેંસ જેવી જ ખેતી છે કે તમે એક ભેંસ રાખો એના કરતી આ ખેતી કરો તો તમારું માર્કેટમાં રોજે રોજની આવક મળી રહે.
હા હા. હમ ચાલુ ચાલુ રહે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ગુલાબની ખેતી વિશે. તમને ગુલાબની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પરીવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.